કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આહા, સૂર્ય ઉદય પણ થયો અને અસ્ત પણ થયો. ભયંકર કાર સમી રાત્રિ પોતાની કાળી ચાદર સમગ્ર વિશ્વ પર બિછાવી રહી છે. અગિયારની ઝાલરનો જનકાર થઈ ચૂક્યો છે, છતાં હજુ કલાવતીના નૃત્યનો અવાજ ક્યાંય કાને સંભળાતો નથી. કલાવતી, કલાવતી.
અગિયારની ઝાલર ક્યાંને વાગી ચૂકીશ, છતાં નીંદર નથી આવતી, તેનું કારણ શું મારા નાથ?
એનું કારણ એ જ પિંગલા કે કલાવતી નથી અને એનું સંગીત પણ નથી. આજે ઝાલર તના જનકાર સક્ષુર સમય છે નહીં. આતુર બનેલા અંતરની અંદર મીઠો ધ્વનિ ક્યાંય છે નહીં. સર્વ કાંઈ છે પિંગલા, પરંતુ કલાવતી મધુર મૂર્તિ ક્યાંય છે નહીં.
સ્વામીનાથ, આપની આજ્ઞા હોય તો કલાવતીને દાસી માફક બોલાવું મારા નાથ.
બોલાવાની શી જરૂર છે પિંગલા? કલાવતી સારી રીતે જાણે છે કે બાણું લાખ માળવાના ધણીને પોતાના નૃત્ય સિવાય ઊંઘ તેમજ ભોજન ભાવતા નથી, માટે તે જરૂર આવશે, કારણ કે તે નૃતિકા છે અને નૃતિકા જ રહેશે.
નથી સમજા શકાતું કે કલાવતી અથવા શું કરી રહી છે. મારા સ્વામીનું હૃદય ભંગ કરવાથી તારું શું કલ્યાણ થવાનું છે? માટે તેને બોલાવી અને સમજાવી જોઈએ.
બોલાવવાની જરૂર નથી, મહાદેવી હાજર છું.
કલાવતી, તું સારી રીતે જાણેશ કે તારા નૃત્ય વિના મહારાજ બેચેન રહે છે, તો પછી મહારાજના દિવસો બગાડવાનું કારણ શું કલાવતી?
જી હા મહાદેવી, જાણું છું, પણ મને મારો થનાર પતિ મળી ચૂક્યો છે.
કોણ તને તના તારો થનાર પતિ તને મળી ગયો છે?
હા,
તારા જેવી સમાજના પગ નીચે કસડનારનો હાથ કોને પકડ્યો કલાવતી?
જેવી રીતે ભગવાન શંકરે ઝેર કંઠની અંદર ધારણ કર્યું, અનહદ વેદના ધારણ કરવી હતી, એવી જ રીતે આ જીવનની અંદર મને મારો થનાર પતિ મળી ચૂક્યો છે.
તેથી શું થયું કલાવતી? તારે મહારાજને આનંદિત તો કરવા જ પડશે કલાવતી.
ભૂલો છો મહાદેવી, કોઈ પણ પત્ની પતિ વિરુદ્ધ કામ ન કરી શકે. મને મારા થનાર પતિની મનાય છે.
કોણ છે તારો થનાર પતિ કલાવતી?
મહાદેવી પિંગલા, એમનો થનાર પતિ હું છું.
કોણ? અશ્વપાલ?
જી હા મહાદેવી પિંગલા.
અશ્વપાલ, તું શા માટે મારું સુખ છીનવી રહ્યો છે અશ્વપાલ? તું શા માટે મારો સંસાર સળગાવી રહ્યો છે અશ્વપાલ? અરે એ તો કહે અશ્વપાલ કે તું ક્યાં ભવના વેર વારવા માટે તૈયાર થયો છે અશ્વપાલ?
કારણ એ જ છે મહાદેવી પિંગલા કલાવતી મારી ભાવિ પત્ની છે અને મારી ભાવિ પત્ની કોઈ પર પુરુષ સામે નૃત્ય કરે મારા પુરુષ હૃદયની ઈચ્છા વિરુદ્ધ છે.
અશ્વપાલ, આ બાણું લાખ મારવાની મહારાણી તને ફરમાન કરે છે કે આ શહેર છોડી અને તું ચાલ્યો જા અશ્વપાલ.
મહાદેવી પિંગલા, એ હુકમ મને માન્ય નથી.
અશ્વપાલ, કોઈ પણ ભોગે તારે આ શહેર તો છોડવું જ પડશે અશ્વપાલ.
મહાદેવી પિંગલા, હુકમ તો તાજ ધારીનો ચાલે
અરે અશ્વપાલ, તેનું હું દાબુ અંગ છું અશ્વપાલ.
અને જમણો અંગ સખત મનાઈ કરે તો?
અશ્વપાલ, વધારે વિવાદ કરવામાં સાર નથી અશ્વપાલ. તારે આ શહેર તો છોડવું જ પડશે અશ્વપાલ.
મહારાજ ભરથુરીની આજ્ઞા હશે તો જરૂર આ શહેર છોડીને હું જઈશ.
અશ્વપાલ, આ બાણું લાખ મારવાની મહારાણી તારા જેવા સાધારણ માણસ પાસે બે હાથ જોડીને વિનંતી કરી છે કે આ શહેર છોડી અને ચાલ્યો જા ભાઈ.
મહાદેવી પિંગલા, મારા જવાથી આપણને સંતોષ થશે?
જરૂર અશ્વપાલ,
તેના બદલામાં મને શું મળશે?
તું જે માગીશ એ વસ્તુ તને જરૂર આપીશ અશ્વપાલ.
તો આપો આજે મને વચન.
એ મારું વચન છે કે તું જે વસ્તુ માગીશ એ વસ્તુ તને જરૂર આપીશ.
વચન દેનાર કોણ?
બાણું લાખ મારવાની મહારાણી એક સાસી રજપૂતાણી અશ્વપાલ.
હજુ વિચાર કરજો મહાદેવી પિંગલા, કદાચ ને નારી હૃદયની ઈર્ષા આપણને અધોગતિમાં તો નહીં મૂકે.
નહીં નહીં અશ્વપાલ, કોઈ પણ ભોગે તને શહેર તો છોડાવીને જ રહીશ.
તો મારું વચન પૂર્ણ હો, શબ્દ પર રેજો અચળ, જોજો ફરી જશો નહીં. આપ્યું છે આજે વચન, પછી પછતાશો નહીં. તમે તમારો ગર્વને ત્યાગો, હું આ શહેર ત્યાગું છું. બદલામાં અમર.
શું ઉમર?
આ હા મહાદેવી પિંગલા, ક્યાં ગયા બાણું લાખ માળવાના મહારાણી? ક્યાં ગયા એક સાસા રજપૂતાણી? આપેલા વચનની કિંમત છે કે નહીં?
અશ્વપાલ, અહીંયા જ ઉભો રહે, હમણાં જ હું લઈને આવું છું.
મહાદેવી પિંગલા, હું કોઈ એવો ભિક્ષુક નથી કે અમર ફળનો સ્વીકાર આપણા દ્વાર ઉપરથી કરવો. જો તમારે મને આ શહેર છોડાવવું હોય તો રાત્રિ બારની ઝાલરના જણકારે મારી અશ્વશાળામાં આવી જજો.
શું ભયંકર રાત્રિ અશ્વશાળામાં?
હા હા, મને શહેર છોડાવવાની ઈચ્છા હોય તો
હા હા અશ્વપાલ, કોઈ પણ ભોગે તને શહેર તો છોડાવીને જ રહીશ.
એમાં કદાચ ને જો મહાદેવી પિંગલા સમય વીતી જશે તો
હા અશ્વપાલ, સમય વીતશે તો હું ગુનેગાર બનીશ.
અને ગુનેગારને સજા ભોગવવી પડશે.
હા અશ્વપાલ, ગુનેગાર બનીશ તો જરૂર સજા ભોગવીશ.
સારું મહાદેવી પિંગલા, પ્રણામ.
પ્રણામ.
ચાલ કલાવતી, આવતીકાલે.
આપણા લગન કશો વાંધો નહીં.
હાલો આશીષભાઈ, આશીષભાઈ કે આવજો.